ટ્રમ્પના પુત્ર અને પુત્રી જામનગરમાં અવંતરાની મુલાકાતે રિલાયન્સમાં ગ્રીન ખાતે ગરબા રમ્યા અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર ગુરુવારે સાંજે સાત કલાકે જામનગર એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા ત્યાંથી વીવીઆઈપી બંદોબસ્ત સાથે રિલાયન્સ વંતારા જવા નીકળી ગયા હતા આ સમયે સુરક્ષા એજન્સીએ એરપોર્ટને કોર્ડન કર્યું હતું રિલાયન્સના વંતારામાં દેશ વિદેશના સેલિબ્રિટીઓનું આવાગમનથી જામનગરનું એરપોર્ટ ધમધમતું રહેશે ત્યારે ગુરુવારે સાંજે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના સૌથી નાના પુત્રનો જામનગરના એરપોર્ટ ખાતે આગમન થયું હતું આ દરમિયાન વીવીઆઈપી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો એરપોર્ટને કોર્ડન કરી લેવામાં આવ્યો ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર તેમની પત્ની સાથે વીઆઈપી કારના કાફલા અને ચુસ્ત સિક્યોરિટી સાથે રિલાયન્સ વનતાણામાં જવા રવાના થયા તેઓ રિલાયન્સમાં અનંત અંબાણી અને તેના પરિવારજનો સાથે ડોનાલ્ડ ટ્રમ્પ પુત્ર અને તેની પત્ની જુદા જુદા મંદિરોમાં પૂજા આરતીમાં જોડાઈ ગણેશજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા તેઓ આજે વનતાના મુલાકાત લેશે જો કે કંપની તરફથી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી વધુમાં મળતી વિગત મુજબ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર શુક્રવારે બપોર બાદ ફરી જામનગર એરપોર્ટ ખાતેથી રવાના થશે દિલ્હીના આગ્રામાં આવેલા તાજમહેલથી પ્લેન મારફત જામનગર એરપોર્ટ ખાતે પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું હતું એરપોર્ટને કોર્ડન કરી લેવામાં આવ્યું હતું હર્ષલ ખંડડીયા નો રિપોર્ટ એસ નાઇન જામનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે